Jayraj Ahir જે છે તેમના જામીન મંજૂર થઈ ચૂક્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભાવનગર જિલ્લા જેલના છે. થોડીક ક્ષણોની અંદર Jayraj Ahir જે છે તેઓ બહાર આવશે. ઉલ્લેખનીય છે કે તેમનું બીડું લઈને તેમના વકીલો જે છે તે અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છે અને તેમના દ્વારા જ હવે અહીંયા જિલ્લા જેલની અંદર બીડું આપી દેવામાં આવ્યું છે અને હવે થોડી વારમાં તેઓ Jayraj Ahir બહાર નીકળશે. ઉલ્લેખનીય છે કે જય Jayraj Ahir સહિતના જે તમામ આરોપીઓ જે છે તેમના જામીન મંજૂર થઈ ચૂક્યા છે, પરંતુ મહત્વની વાત એ છે કે અત્યારે માત્ર Jayraj Ahir અને અજય ભાલિયા આ બંને આરોપીઓ આરોપીઓ છે તે જ બહાર આવશે. બાકીના જે ચાર આરોપીઓ જે છે તેમના જામીન તો મંજૂર થઈ ચૂક્યા છે, પરંતુ તેમના જામીન જે છે તે ભરવામાં ન આવ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. અને હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ભાવનગર જિલ્લા જેલના છે કે જ્યાં Jayraj Ahir જે છે તેમને લેવા માટે અત્યારે અહીંયા તેમના ભાઈ તેમજ જે વકીલો જે છે તે પણ આવી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે જામીન અરજી જે છે તેમની સુનાવણી ગઈકાલે કરવામાં આવી હતી. તેમાં ઘણા મુદ્દાઓ જે છે તેમના શરતોને આધીન Jayraj Ahir છે તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તેમાં સોશિયલ મીડિયા અથવા તો મીડિયામાં તેમને જે કહેવાય નિવેદનો ન આપવાની પણ શરતો રાખવામાં આવી છે અને જે પ્રમાણે શરતો વકીલે કહ્યું કે અલગ અલગ શરતોને આધીન તેમને જામીન આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આઠ આરોપીઓ જે અગાઉ છૂટ્યા છે તેમના પણ અગિયાર શરતોને આધીન જામીન જે છે તે મંજૂર કરવામાં આવ્યા છે. આપ જે દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો તે જે ભાવનગર જિલ્લા જેલ ખાતેના છે કે Jayraj Ahir અત્યારે બહાર આવી ચૂક્યા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહી રહ્યા છે જયરાજભાઈ, શું કહેશો?
જયરાજભાઈ, ચૌદ દિવસ પછી આપ બહાર આવ્યા છો, શું કહેશો?
આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો. જયરાજભાઈ, શું કહેશો? બિલકુલ, અત્યારે Jayraj Ahir ભગવદ્ ગીતા અહીંયા બતાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે તેઓ ભગવદ્ ગીતા અત્યારે અહીંયા બતાવવામાં આવી રહી છે તેમના દ્વારા. Jayraj Ahir જે છે તેઓ અહીંયા બહાર આવ્યા છે ભગવદ્ ગીતા બતાવીને. તેમણે અત્યારે જયરાજ બહાર બહાર આવતા જ તેમને સીધા લઈ જવામાં આવ્યા છે અને તેઓ અત્યારે હવે સીધા તેમના ઘરે જશે ને ત્યારબાદ ભગુડા જશે તેવી પણ વાત સામે આવી છે. હાલ Jayraj Ahir છે તેમને જામીન મળતા તેઓ બહાર નીકળી ચૂક્યા છે.
પાયલોટિંગ આપવામાં આવ્યું છે કે કોઈ